એક વ્યક્તિ જેનું નામ છે જાફર જાફર ખાન મોબાઈલ વાળા તરફ નામ તોડખાય છે આ મુંબઈના મુમરાના રવા છે અને આ વ્યક્તિ પાસે જો એના હેન્ડબેગ છે હેન્ડબેગમાં બેગમાં નાર્કોટિક્સના જથ્થો છે એવી ઇન્ફોર્મેશન એને મળી હતી એના આધારે જો ગઈકાલે આ સમગ્ર જો આ કમ્બાઈન ટીમો એના જો એરપોર્ટ ઉપર પકડી અને બેગ ચેક કરતા તો બેગમાંથી જો એના પાસે બે બેગો હતી એક ચેકિંગ બેગ જ હતા બીજા એના પાસે હેન્ડ બેગ હતા ટ્રોલી બેગ ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા લેડીઝ પર્સમાં માં લગભગ બે પેકેટ હાઈબ્રીડ ગાંજા જેના અમે બોલીએ છીએ અને આ મળા જો અને સાથો સાથ ત્યાં એક બાળકો માટે જો એ રમવાના રમકડા હોય છે આ અંદર ને એના બોક્સ ખાલી હતા આ બોક્સમાં બીજા જો પેકેટો મળા કુલ મળાઈને આઠ પેકેટ જેટલા જો આપણા હાઈબ્રીડ ગાંજા જેના સાયન્ટિફિક નેમ હાઈડ્રોવીટ તરીકે એના ઓળખવામાં આવે છે આ મળા જેના વેટ કરતા જોઈએ કરીબ ચાર કિલોગ્રામ થી વધુ ના વેટ છે એના અને ટોટલ અત્યારે જો એની માર્કેટ વેલ્યુ છે જો નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો તરફ થી માને છે અને પેતીસ લાખ રૂપિયા જો પર કેજી છે તો આ રીતે કરીને એક કરોડ એકતાલીસ લાખ રૂપિયાના મુદ્દા રકમ મુદ્દા માલના ગાંજા જો હાઈબ્રીડ ગાંજા પકડવામાં આવેલા છે અને આ આરોપી જેના ઉંમર છપ્પન વર્ષ ઉંમર છે અને આ એકદમ ફ્રીક્વન્ટ જો ફ્લાયર બી છે સતાવીસ અઠાવીસ વખત આ જો અલગ અલગ આમાં દેશોમાં ગયા અને દેશોમાંથી જો આ દર વખતે જાય છે તો ક્યારે ક્યારે ગોલ્ડ ને સ્મગલિંગ અત્યારે નીકળ્યા છે કે ગોલ્ડ ને સ્મગલિંગ કરે છે મોબાઈલને સ્મગલિંગ કરે છે અલગ અલગ જો બહુ મહેંગા જો આપણા જો ના જો સાધનો હોય છે એના સ્મગલિંગ કરે છે નાર્કોટિક્સ સ્મગલિંગ કરે છે અને આજ આજ પ્રક્રિયાના ભાગરૂપે એના બીબી છે એના જો પત્ની છે નોસરા બેગ કરીને એના પત્ની છે જો એ બુસરા બેગમ બુસરા બેગમ કરીને પત્ની છે જો જૂન ના મળાયા હતા આ જો જેલ માં છે તો આને એનું પૂરા પૂરા જો પરિવાર આ પ્રકારના જો કૃત્યોમાં લાગેલા છે અને અત્યાર સુધી જો એના પાસપોર્ટ અને બીજા જો અમે લોકો વિઝા વગેરા માહિતી ચેક કરો જો તો એમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન જો દુબઈ દુબઈ ઓ બાંગ્લાદેશ છે છે વખત જઈ ચૂક્યા છે જો અને થાઈલેન્ડ ઓમાન મે બે બે વખત સાઉદી અરેબિયા કંબોડિયા બહેરીન વિગ્રહ દેશો માં ભી આ એક એક વખત જઈને આજ સ્મગલિંગ ના પ્રક્રિયાઓ હાથ ધરેલી છે જોએ તો અત્યારે આ જો જો કે કેરિયર તરીકે આ ઉપયોગ કરવામાં આવે છે એના જો અને એક ખેપ આવે તો ખેપ પ્રમાણે એના રકમ 1 લાખ રૂપિયા તક જો પર ખેપ ના રકમ એના મળે છે જોએ જ્યારે લઈ આવે અને એના મોડો ઓપરેન્ડી પણ આ પ્રકારના છે કે જ્યારે આ પ્રકારનો માલ લઈને આવે છે કોના આપવાના છે એના ફોટોગ્રાફ જોએ સામેવાળા વ્યક્તિને આપવામાં આવે છે ફોટોગ્રાફ્સ વિથ બેગ આ એના એ મોડો સપ્રન્ડી પ્રમાણે એરપોર્ટ ઉપર બહાર આવીને ઊભા થઈ જવાના એના ફોટો આઈડેન્ટિફાઈ કરીને કોઈ વ્યક્તિ આવશે અને એના જો એનાથી બેગ લઈને જતા રહેશે અને એના જો પૈસા છે આ પૈસા જો લાખ રૂપિયા તો હોય છે આ એના મળી જશે જોઈએ તો આ જો ગઈકાલે જો મળે તો આ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ ગુના દાખલ કરીને કાર્યવાહી કરી રહી છે અને આગળ ક્યાં કે લિંકે છે આ છે પરંતુ આ વખતે આ સુરત સુરત આંતરરાષ્ટ્રીય ઉપયોગ કરેલા છે તો લિંકમાં ક્યાં ક્યાં છે કોણ કોણ છે ક્યાં જવાના હતા માલ જોએ આ બધા જો ક્રાઇમ બ્રાન્ચની ટીમો જોઈએ એના ઉપર ઇન્વેસ્ટિગેશન કરી રહી છે આ જો હાઇબ્રિડ ગાંજા જો હોય છે આ નોર્મલ ગાંજા કરતા અલગ હોય છે બિના માટીને એનો છોડ ઉગાડવામાં આવે છે અને આ એના બહુત સક્તશાલી ગાંજા હોય છે તો અત્યારે બહુત લોકો બહુત પ્રચલન જો ડ્રગ યુઝર છે એમાં છે એના કિંમત પેતીસ લાખ રૂપિયા પર કેજી હોય છે જેના લીધે અત્યારે અલગ અલગ જગ્યાઓ પર એની સ્મગલિંગ ચાલે છે લેકિન સુરત શહેર પોલીસ પૂરી મક્કમ છે કે આ પ્રકારના કોઈ પણ એક્ટિવિટી અમને સુરતમાં નથી થવા દેવાના